Junagadh શહેર અને જિલ્લાના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા, Junagadh મહાનગરપાલિકાના મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, મારા સાથી ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, શ્રી અરવિંદભાઈ લાડાણી, શ્રી દેવાભાઈ માલમ, શ્રી ભગવાનજીભાઈ કરગટિયા, જુના Junagadh મહાનગરપાલિકાના deputy mayor Shri Akashbhai Katara, standing chairman Shrimati Pallaviben Thakar, પક્ષના નેતા શ્રી મનનભાઈ અભાણી, દંડક શ્રી કલ્પેશભાઈ અજવાણી, શહેર ભાજપ પ્રમુખ શ્રી ગૌરવ રૂપારેલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ચંદુભાઈ મકવાણા, તાજેતરમાં જેઓને પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે એવા ભાઈ શ્રી હાજીભાઈ મીર, કેશોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, Junagadh જિલ્લા સહકારી બેંકના ચેરમેન શ્રી કિરીટભાઈ પટેલ, પૂર્વ ભાજપ પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા, સંગઠન પ્રભારી શ્રી મુકેશભાઈ દાસાણી, પ્રદેશ કારોબારી સભ્ય પ્રદીપભાઈ ખીમાણી, જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રણાવસિયા, મહાનગરપાલિકાના કમિશનર શ્રી તેજસભાઈ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચપી પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે શૌર્ય અને આધ્યાત્મ આધ્યાત્મિકતાની હજારો વર્ષની વિરાસતના ગૌરવથી આવનારી પેઢીને પરિચિત કરવાનો અભિગમ સોમનાથ સ્વાભિમાન પર્વથી સાકાર કર્યો છે. આપણે આદરણીય વડાપ્રધાનશ્રીના એ જ અભિગમને ઐતિહાસિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક ધરોહર ધરાવતા આ Junagadh મહાનગરમાં વિકાસ કામોથી આગળ ધપાવ્યો છે. Junagadh ઇતિહાસની ગૌરવ વિરાસત તો છે જ, સાથોસાથ આજે વિકાસનું જીવંત ઉદાહરણ પણ બન્યું છે. આજે એક જ દિવસમાં એક સાથે Junagadh મહાનગર અને જિલ્લાના બસો ને વીસ કરોડના વિકાસ કામો આજે અહીંયા લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું છે. આદરણીય શ્રી મોદી સાહેબે વિકાસની રાજનીતિ અને સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ મંત્રથી શહેરો, નગરો, ગામડાઓ બધાનો જે સર્વાંગી વિકાસ કર્યો છે અને એ વિકાસના કારણે જ આજે બિહાર જેવા રાજ્યએ પણ આ સ્વીકાર્યું છે. આવા જ વિકાસને વેગ આપવા બે હજાર બેમાં Junagadh ને મહાનગરપાલિકા બનાવીને શહેરના વિકાસને મોદી સાહેબે ગતિ આપી છે. એ વખતે મહાનગરપાલિકાને મહાનગરપાલિકાનું બજેટ પચીસ કરોડ રૂપિયા હતું. પચીસ કરોડ રૂપિયાના બજેટમાં એ વખતે કોર્પોરેટર પાસે અહીંયા બેઠેલા કોઈ પણ કામ લઈને જાય તો કેટલા રૂપિયાનું કામ લઈને જાય? એક લાખ, પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ. અને આજે આજે કોઈ પણ કામ હોય તો એમના મગજમાં હોય કે ભાઈ આ એક કરોડ રૂપિયા જેવું કામ થાય છે, વિકાસનું કામ હોય તો એક કરોડ રૂપિયાનું કામ કોર્પોરેટર પાસે જઈને લઈ જઈ શકે છે. એ આ માન્ય વડાપ્રધાનશ્રીએ જે મજબૂત પાયો વિકાસનો નાખ્યો છે એનું પરિણામ છે. બે હજાર પાંચમાં જ્યારે માન્ય વડાપ્રધાનશ્રીએ શહેરી વિકાસ વર્ષ ઉજવ્યું ત્યારે ગુજરાત અને ગુજરાતનું શહેરી વિકાસ વર્ષ દરમિયાન જે શહેરી વિકાસનું બજેટ હતું એ પાંચસો ને પંચ્યાસી કરોડ રૂપિયા હતું. અને આજે શહેરી વિકાસનું બજેટ ત્રીસ હજાર કરોડ રૂપિયા છે, ત્રીસ હજાર કરોડ રૂપિયા. અને આજે નરસિંહ મહેતા સરોવર, અત્યારે અમે ત્યાંથી લોકાર્પણ કરીને અહીંયા આવ્યા છીએ, એક નજરાણું, Junagadh ને એક નજરાણું મળ્યું છે અને એ નજરાણું જે મળ્યું છે હવે એને સાચવવાની જવાબદારી તમારા બધાની ભેગા થઈને છે. હું આવતા જોતો તો અહીંયાથી કૌશિકભાઈએ ઉલ્લેખ કર્યો ખરો કે ભાઈ સ્વચ્છતા, મેં પૂછ્યું ખરું કે હવે સ્વચ્છતા અમે આવીએ ત્યારે જ રહે છે કે એમને એમ રહે છે? જોરથી બોલો, ના તો નાય બોલવાની જોરથી. હજુ બધા જોરથી ના નથી બોલતા એટલે સારું તો થવા માંડ્યું છે, પણ વધારે સારુંની જરૂર છે. પણ સ્વચ્છતા હશે તો જ અહીંયા તો તમારો જિલ્લો, તમારું શહેર એ એવું શહેર છે કે અહીંયા ગુજરાત નહીં, આખા દેશમાંથી લોકો અહીંયા આવે છે. અને જ્યારે આખા દેશ અને દુનિયાના લોકો અહીંયા આવતા હોય ત્યારે એ શહેર અને એ જિલ્લો મને લાગે છે ત્યાં સુધી સ્વચ્છતામાં તો ક્યાંય પાછો ન જ પડવો જોઈએ. એ આપણા બધાની જવાબદારી, આપણો સ્વભાવ બનવો જોઈએ કે ભાઈ સ્વચ્છતા આપણે રાખવી છે અને રખાવવી છે. કોર્પોરેશન અને કોર્પોરેશન અધિકારી ને પદાધિકારી પણ એની અંદર જોડાયેલા જ હોય છે, પણ આપણો પણ સાથ અને સહકાર મળશે તો હજુ વધારે સારું આપણે એની અંદર કામ કરી શકીશું. વિકાસ અને વિકાસના કામોમાં રોડ, રસ્તા, ગટર, પાણીની વ્યવસ્થા આજે ખૂબ સારી થઈ રહી છે. હજુ વધુ ને વધુ વિકાસના કામો જે Junagadh મહાનગરને જોઈતા હશે. મને કહેવામાં આવ્યું છે કે આ સરોવર જે બન્યું છે આજે, એની અંદર ક્યાંક નાનું મોટું હજુ થોડું કામ બાકી રહે છે અને એમાં પાંચથી સાત કરોડ રૂપિયા બીજા જોઈશે. મેં એમને કીધું છે તમે એસ્ટિમેટ બનાવી ઝડપથી અમારે ત્યાં મોકલો, અમે તમને મંજૂર કરી દઈશું, બાકી હશે એ કામ. પણ હવે જે પણ આપણે વિકાસના કામો કરીએ એ વિકાસના કામોમાં ક્વોલિટી સારી હોવી જોઈએ અને પછીથી જે મેન્ટેન કરવાનું છે એ મેન્ટેન કરવામાં પણ આપણે બધાએ સાથે મળીને એને સાચવવાની જવાબદારી પણ આપણી હોવી જોઈએ. અને તો જ આજે સરકાર અને સરકારનો જે અભિગમ છે કે ભાઈ આપણે વિકાસ અને વિકાસની રાજનીતિ ઉપર આપણે આગળ વધવું છે, તો એની અંદર તમારો સાથ અને સહકાર એટલો જ જરૂરી છે. અહીંયા આગળ જે પ્રમાણે પાણી અને પાણીની વ્યવસ્થા હજુ પણ ક્યાંક નાની મોટી તકલીફ હોય છે, તો માનનીય વડાપ્રધાનશ્રીએ અત્યારથી આપણને એવું વિઝનરી લીડરશીપ મળી છે કે પાણી અને પાણીનો ઉપયોગ, જે તમને પાણી મળે છે એ પાણી તમે વાપરો એની કોઈ પ્રોબ્લેમ નથી, પણ એનો બગાડ ન થવો જોઈએ. અને સાથે સાથે વરસાદનું જે પાણી પડે એનો સંગ્રહ થાય તો સંગ્રહ કરવાની વાત છે, અને સંગ્રહ ન કરી શકાય તો જમીનમાં કેવી રીતે ઉતારી શકાય એના માટેનો આખી મુહિમ આખા દેશમાં કેચ the rain અંતર્ગત આખી મુહિમ શરૂ કરી છે. અમારા ત્યાંથી પણ ગુજરાત સરકારે પણ દરેક ધારાસભ્યોને આના માટે પચાસ લાખ રૂપિયા જુદા આપ્યા છે. એટલે તમારે ક્યાંય પણ જરૂર હોય તો અમારામાંથી કોઈ પણ ધારાસભ્યને લઈ જઈ અને તમારા વિસ્તારમાં ક્યાંક પાણી એકઠું થતું હોય ને જમીનમાં ઉતારવું હોય તો પૈસાય છે, તમારા ધારાસભ્ય છે અને તમે છો, તમે જ્યારે લઈ જઈને આ ઉતારવાનું કામ કરાવી શકો એમ છો. એટલે તમારે ધ્યાન રાખી અને આ કામ કરાવવાનું છે. બાકી તો કામ અહીંયા આગળ કર્યા હશે ધારાસભ્યોએ, કેટલા પૈસા આપ્યા છે, વાપર્યા છે, હજુ બધા પૂરા થઈ ગયા.
આવતા વર્ષના દઈ દીધા છે. સારું કર્યું, સારું છે. આયોજનબદ્ધ કામ થશે તો વરસાદ, આપણે અત્યારે જે પાણી વાપરી રહ્યા છે એ પાણી તો બરોબર છે, પણ આ ભવિષ્યનો પણ વિચાર કરવો જ જોઈએ આપણે. અને ભવિષ્યનો વિચાર કરીને જ્યારે આગળ વધતા હોઈએ, હમણાં જ રાજ્યપાલ શ્રી આવીને ગયા હશે, અહીંયા બધા ખેતી સાથે પણ સંકળાયેલા લોકો છે અને પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખેતી માટે આપણે આગળ વધતા હોઈએ ત્યારે એ રાજ્ય સરકારની મુહિમ છે. આખા દેશમાં માન્ય વડાપ્રધાન શ્રી ચલાવી રહ્યા છે, પણ માન્ય આપણા રાજ્યપાલ મહામહિમ એ અને ખૂબ ઇનિશિયેટિવ લઈને આગળ વધારી રહ્યા છે. આપણે એની અંદર પણ આગળ વધવું જોઈએ. જે પ્રમાણે તમે જુઓ તો પહેલાં કોઈને શરીર ચેકઅપ કરાવવા માટેનું મગજમાં આવતું ને તો એ પચાસ વર્ષની ઉપર થાય ને પછી જ એના મગજમાં આવતું કે ભાઈ હવે આપણે દર વર્ષે કંઈક ચેકઅપ કરાવીએ. પણ આખે આખો દસકો નહીં, દસકાથી વધારે આગળ વધી ગયા એવું લાગે કે હવે અત્યારે ચાલીસ વર્ષથી લોકોને આ દરેક વસ્તુ ટેસ્ટ કરાવવાનું મન થાય કે ભાઈ ટેસ્ટ કરાવો. નાની ઉંમરે ડાયાબિટીસ, કેન્સર, બ્લડ પ્રેશર, જાત જાતના રોગો અત્યારે નાની ઉંમરે થવા માંડ્યા છે. આ બધાની અંદરથી જો બહાર નીકળવું હશે તો આ પ્રાકૃતિક ખેતી તરફ આપણે આગળ વધવું જ પડશે. આપણા શરીરનું સ્વાસ્થ્ય અને આપણા જમીનનું સ્વાસ્થ્ય બંને સુધારવા માટેનો જો કોઈ ઉત્તમ ઉપાય હોય તો એ આ પ્રાકૃતિક ખેતી છે. તો એના માટે પણ અહીંયા બેઠેલા જો દરેક જણ સાથ અને સહકાર આપો તો ધીમે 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 એની અંદરથી પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળવા માગીએ છીએ. આખા ગુજરાતમાં આની અંદર ખૂબ સારી મુહિમ ચલાવી છે અને એમાં તમારો સાથ અને સહકાર મળશે. સાથે સાથે ગ્લોબલ વોર્મિંગ, એક જ દિવસે એક જ જગ્યાએ ખૂબ વરસાદ ક્યાંક ને ક્યાંક હમણાં પડી જાય છે. ગરમી પડે તોય ખૂબ પડે, ઠંડી ક્યાંક પડે તો ઠંડી ખૂબ પડે. આ બધાની અંદરથી જો બહાર નીકળવું હોય તો એક જ ઉપાય છે, ગ્રીન કવર વધારવું. ઝાડ જેટલા ઉગાડીશું એટલા ઝડપથી એની અંદરથી બહાર નીકળાય એવું છે. તો એના માટે પણ એક પેડ મા કે નામ, દરેક જણ એક ઝાડ લગાડે પોતાની માતાના નામે, એ મુહિમ આપણે ચલાવી રહ્યા છે. એની અંદર પણ આપ જેને જ્યાં જગ્યા મળે ત્યાં એક ઝાડ ઉછેરવું જોઈએ. તો આ બધા જ કાર્યક્રમો આપણે જેને કહેવાય કે પૈસા પોતાને ક્યાંય એની અંદર ખર્ચો થાય એવા નથી, એવા જ આ બધા કાર્યક્રમો મેં કીધા છે. એટલે એમાં બધાનો સાથ અને સહકાર મળે તો જે અને નાનામાં નાના માણસનું ધ્યાન રાખી અને માનનીય વડાપ્રધાનશ્રીએ સરકારી દરેક યોજના બનાવી છે. અને આજે અહીંયા આગળ જે ફેરિયાઓ માટેનું પણ એક સ્થળ નક્કી કરીને એની અંદર સ્ટોલ જેવું આપવાનું નક્કી કરી દીધું છે.
અઠવાડિયા પછી બધાને આપશે, તો એ પણ નાના માણસ માટે એક સારી જગ્યા, એને પણ ગૌરવથી એનો પોતાનો નાનો ધંધો કરી શકે એના માટેનો ખૂબ સારો પ્રયત્ન કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે. કોર્પોરેશનના મેયર અને કમિશનર બેની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મોદી સાહેબે બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આપણે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત બનાવવું હોય તો દરેક જણે સૌનો સાથ અને સહકાર એની મેં મળવો જ જોઈએ. અને નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ એ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેના આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ અને આપણે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.